બિસ્તરા પોટલા બાંધી લેજો, દેશવાસીઓ થઈ જજો તૈયાર. આવી રહ્યું છે તોફાની અને ભયંકર ચોમાસું. જી હા દર્શક મિત્રો, ચોમાસાને લઈને સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. ચોમાસાની સાથે સાથે નવી નવી હાઈ પ્રેશર અને લો પ્રેશરને લઈને પણ લોકોને ચેતવવામાં આવી રહ્યા છે. તે ઉપરાંત કમોસમી વરસાદ અને માવઠાનો નવો રાઉન્ડ આજથી લઈને આવનારી 20 તારીખ સુધીની અંદર વિવિધ રાજ્યોની અંદર રીતસરના ભૂક્કા બોલાવતા હોય તેમ આંધી, તુફાન, વીજળીના ચમકારાને કડાકા ભડાકા સાથે અનેક રાજ્યોની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવેથી ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. ચોમાસાની અસરોની સાથે સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં આંધી, તુફાન, વંટોળની સાથે હલચલ વધતી જોવા મળી રહી છે અને દેશના અનેક ભાગોની અંદર આજની રાત્રિથી ઘોર અંધારપટ છવાતો જોવા મળવાનો છે. બંગાળની ખાડીના દરિયામાં પવનોની તીવ્રતાની અંદર ફેરફાર, અરબ સાગરના દરિયામાંથી પવનોની દિશાની અંદર મોટા પલટાવની સાથે દેશના ભિન્ન ભિન્ન રાજ્યોની સાથે ગુજરાતના હવામાનની અંદર પણ આજની રાત્રિ દરમિયાન મોટા પલટાવ અને નવી નવી સિસ્ટમોની અસરોને લઈને શિયર ઝોન અને સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા હવેથી ગુજરાતમાં રચાતા જોવા મળવાના છે. સંપૂર્ણ ગુજરાતના વાતાવરણમાં આજની રાત્રિ દરમિયાન ઘોર અંધારપટ છવાતો જોવા મળવાનો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને ભારતીય હવામાન વિભાગની નવી આગાહીને લઈને ગુજરાતમાં માવઠાનું ફરી એકવાર મોટું સંકટ વંડરાતું જોવા મળવાનું છે. સાથે સાથે ચોમાસાની આગાહીને લઈને કયા રાજ્યની અંદર ક્યારથી ચોમાસું શરૂ થતું જોવા મળવાનું છે, ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે, આ વર્ષનું ચોમાસું કેવું રહેશે અને વાવણી લાયક વરસાદને લઈને ગુજરાતમાં શું નવી આગાહી કરવામાં આવી રહી છે, જેની સવિસ્તૃત અને સંપૂર્ણ માહિતી મિત્રો આપણે મેળવવાના છીએ. અને અત્યારે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર સક્રિય બની રહેલી નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને હાઈ પ્રેશરના મજબૂત ઘેરાવાને લઈને ગુજરાતના ચારે દિશાઓમાંથી આવી રહેલા પવનોની તીવ્રતાની અસરને લઈને ગુજરાત ઉપર ઠંડા અને ભેજયુક્ત પવનોની તીવ્રતા સાથે ફરીથી વરસાદનું જોર ગુજરાતમાં આજની રાત્રિથી વધતું જોવા મળી શકે છે. તો એ સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતનો નકશો જાહેર કરીને ગુજરાતની અંદર આજે અને આવતીકાલ દરમિયાન કયા કયા વિસ્તારમાં હજી પણ ભયંકર મેઘગર્જના, વીજળીના ચમકારાને આંધી તુફાન વંટોળની સાથે ને કડાકા ભડાકા સાથે કયા કયા વિસ્તારોમાં વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે, જેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. અને ગુજરાતમાં ખાસ કરીને આવનારી 17 તારીખ સુધીની અંદર વરસાદીય માહોલ ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભૂક્કા બોલાવતો જોવા મળી શકે છે. જેમાં આજની રાત્રિથી ગુજરાત ઉપર માવઠારૂપી સિસ્ટમનું ફરી એકવાર દબાણ અને જોર વધતું જોવા મળવાનું છે. મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર હવામાનને લઈને નકશો જાહેર કરીને તાજી અપડેટ આપવામાં આવી રહી છે. જેમાં તમે લાઈવ જોઈ શકો છો, છૂટા છવાયા સ્થળોની અંદર હળવાથી મધ્યમ મેઘગર્જના આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં જોવા મળવાની છે. મેઘગર્જનાની સાથે સાથે ઉત્તરીય પંથકોથી દક્ષિણીય વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કમોસમી વરસાદને લઈને હળવાથી મધ્યમ વરસાદ વરસવાની પણ ગુજરાતમાં આજ રોજ ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. નવી આગાહીને લઈને કચ્છના હવામાનમાં વહેલી સવારથી જ પલટાવ જોવા મળી રહ્યો છે અને આજની રાત્રિ દરમિયાન કચ્છની અંદર આંધી તુફાન વંટોળ જેવા પવનોની સાથે માવઠાનું જોર વધતું જોવા મળી શકે છે. જો પવનોની તીવ્રતાની માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર આજરોજ પવનની તીવ્રતા 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવન ફૂંકાતો જોવા મળવાનો છે. આમ પવનોની તીવ્રતા વચ્ચે માવઠાનું જોર વધતું હોવાને લઈને દક્ષિણીય ગુજરાતના ભાગોથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને કચ્છના દરિયાઈ કિનારાના વિસ્તારમાં સૌથી વધારે જોર વધતું જોવા મળવાનું છે. કારણ કે અરબ સાગરના દરિયામાંથી નવી નવી સિસ્ટમો બનીને અત્યારે દેશના તટીય વિસ્તારમાં પોતાનું જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. જેની અસરના કારણે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આવનારી 24 કલાકમાં ઉથલ પાથલને આકાશ પાતાળ એક થતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. આજની રાત્રિથી લઈને આવતીકાલ દરમિયાન કયા કયા વિસ્તારમાં ભારે જોર વધતું જોવા મળશે તો આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારમાં, અમરેલીના ક્ષેત્રોથી ગીર સોમનાથનો જિલ્લો, પોરબંદરના જિલ્લાથી રાજકોટના વિસ્તારમાં, બોટાદના ક્ષેત્રોથી સુરેન્દ્રનગરના વિસ્તારમાં, મોરબીના વિસ્તારથી જામનગર, પોરબંદરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાના, આમ આ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં આજની રાત્રિ દરમિયાન તોફાની પવનો અને વીજળીના ચમકારાની સાથે હળવાથી મધ્યમ વરસાદ સૌરાષ્ટ્ર ઉપર વરસતો જોવા મળવાનો છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ ઓચિંતાના પલટાવની આગાહી કરવામાં આવી છે, જેમાં ભરૂચ, નર્મદા, તાપીના વિસ્તારથી સુરતના ક્ષેત્રો, ડાંગના વિસ્તારથી નવસારી અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારમાં પણ રાત્રિ દરમિયાન સિસ્ટમનું ભારે જોર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં પણ પોતાનું તીવ્ર અસર અને ભારે જોર દર્શાવતું જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ ઓચિંતાના પલટાવની સાથેની સિસ્ટમની અસરોને લઈને અહેમદાબાદનો જિલ્લો, આણંદનો જિલ્લો, ખેડાના વિસ્તારથી પંચમહાલ, વડોદરાના વિસ્તારથી છોટા ઉદયપુર, દાહોદ અને મહીસાગરના વિસ્તારોની અંદર આજની રાત્રિથી વાદળોના અંધારપટવાળા ભયંકર ઝુંડો ગુજરાતમાં ઘેરાતા જોવા મળી શકે છે. વાદળોના નવા નવા ઝુંડની વચ્ચે સિસ્ટમનું ઝુંડ અને સિસ્ટમનું પરિભ્રમણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ફેલાતું હોવાને લઈને આજની રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે અસરોને લઈને હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. કચ્છ ઉપર વધી રહેલા ભારે દબાણના પગલે અત્યારે કરાચીના વિસ્તારોમાંથી અને અરબ સાગરના દરિયામાંથી ભયંકર આંધી તુફાન વંટોળવાળા તોફાની પવનો કચ્છ સાથે ટકરાતા જોવા મળવાના છે. રાત્રિ દરમિયાન મેઘગર્જનાની વચ્ચે ગુજરાતમાં કચ્છના ક્ષેત્રોમાં હળવાથી ધીમો વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર જો નજર કરવામાં આવે તો બનાસકાંઠાના ક્ષેત્રોથી પાટણ, સાબરકાંઠાના વિસ્તારથી મહેસાણા, અરવલ્લી અને ગાંધીનગરના હવામાનની અંદર પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. આમ ઉત્તરીય ગુજરાતની અંદર રાજસ્થાનને સરહદને અડીને આવેલા ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર પણ આવનારી 6 કલાકની અંદર મોટા પલટાવ સાથે રાત્રિ દરમિયાન ભારે દબાણ અને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ફરી એકવાર માવઠારૂપી સિસ્ટમનું નવું સંકટ મંડરાતું જોવા મળવાનું છે. સાથે સાથે ગુજરાતની અંદર ચોમાસાને લઈને અપડેટ આપવામાં આવી રહી છે કે 2025નું ચોમાસું ગુજરાતમાં 15 તારીખથી લઈને 20 તારીખની વચ્ચે દસ્તક આપતું જોવા મળી શકે છે અને જૂન મહિનાની 15 તારીખથી 20 તારીખના રોજ ગુજરાતની અંદર સારા એવા વાવણી લાયક વરસાદની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ જો ખેડૂતોને વાવણી કરવી હોય તો આવતા મહિનાની અંદર 15 અને 20 તારીખની વચ્ચે સારી એવી વાવણી થઈ શકે છે, કારણ કે જૂન મહિનાની અંદર ચોમાસું ગુજરાતની અંદર પહોંચીને 15થી 20 તારીખના રોજ ગુજરાતમાં સારો એવો વરસાદ ઠાલવતું જોવા મળી શકે છે, જેવું પણ અત્યારે અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર આવતીકાલ દરમિયાન પણ ગુજરાતમાં દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારોને અમુક અમુક ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં પણ વરસાદ જોવા મળી શકે છે.
આવતીકાલ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતની અંદર અરવલ્લીના જિલ્લામાં આવતીકાલ દરમિયાન વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડની અંદર આવતીકાલ દરમિયાન સિસ્ટમની અસરો તીવ્ર બનતી જોવા મળી શકે છે. અને મધ્ય ગુજરાતની અંદર વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના જિલ્લાની અંદર આવતીકાલ દરમિયાન પણ ગુજરાતમાં હજી પણ ગાજવીજ, આંધી, તુફાન, વંટોળની સાથે ગુજરાતમાં આવતીકાલ દરમિયાન પણ વરસાદીય સિસ્ટમોની અસરને લઈને સતત પલટાવ જોવા મળી શકે છે. આમ ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે 17 તારીખ સુધીની અંદર ગુજરાતમાં સતત વરસાદ વરસતો જોવા મળવાનો છે, જેમાં દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર આવનાર 3 દિવસની અંદર હજી પણ ગુજરાતમાં જોવા મળી શકે છે. આવી ગયા છે ચાર આ સમાચાર. જી હા મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર ચોમાસાને લઈને તારીખો આપવામાં આવી રહી છે અને જાણી લેજો કે કયા વિસ્તારોની અંદર કેવો પડશે વરસાદ. જી હા દર્શક મિત્રો, વરસાદ અંગે ખુશીના સમાચાર સામે આવ્યા છે, જેમાં દેશની અંદર ચોમાસાની એન્ટ્રી થવાની છે. હવામાન વિભાગના નવા અપડેટ પ્રમાણે આ મહિને એટલે કે આ મહિનાના મેના અંત સુધીની અંદર ચોમાસું આવવાનું અનુમાન મૂકવામાં આવ્યું છે. ચોમાસું આવવાના કારણે દક્ષિણીય પશ્ચિમી મોન્સૂનની ગતિવિધિઓ દેશની અંદર સમય પહેલા જ શરૂ થતી જોવા મળવાની છે. તો તેની ગતિ અને મુવમેન્ટ બેઝ ઉપર હવામાન નિષ્ણાંતોનું માનવું છે કે 27 મે સુધીની અંદર ચોમાસાની ઉપસ્થિતિ કેરળની અંદર થઈ શકે છે, એટલે કે કેરળના વિસ્તારોની અંદર 27 તારીખના રોજ ચોમાસું સક્રિય થતું હોય તેવા એંધાણો આપવામાં આવી રહ્યા છે. જ્યારે ચોમાસાનું સામાન્ય રીતે દેશની અંદર આગમન છે જે 1 જૂને થતું હોય છે, પરંતુ આ વખતે એક અઠવાડિયું પહેલા ચોમાસું ભારત દેશની અંદર બેસતું જોવા મળી શકે છે. આ વર્ષે હવામાનની અંદર મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે. મે મહિનાની અંદર ભારે ગરમીનો મહિનો હોય છે અને મે મહિનાની અંદર ભારે ગરમી પડતી હોય છે, પરંતુ હવામાનની અંદર સતત ફેરફારના કારણે દેશની રાજધાની સહિત ઘણા રાજ્યોની અંદર હવામાન હજુ પણ ખુશનુમા જોવા મળી રહ્યું છે. એક સમયે જ્યારે લોકો કાળઝાળ ગરમી અને પવનોનો સામનો કરી રહ્યા હતા, ત્યારે વરસાદ અને ઠંડા પવનોએ લોકોને તાજગી આપી છે. અને હવે ચોમાસા અંગે હવામાન વિભાગના તાજેતરના અપડેટ ઉપરથી લોકોને રાહત મળી રહી છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છેલ્લા 2 દિવસથી અને આજે પણ દક્ષિણીય પશ્ચિમી ચોમાસું બંગાળની ખાડીના અંદમાન સમુદ્રની અંદર કેટલાક વિસ્તારોમાં પહોંચી ગયેલું જોવા મળી રહ્યું છે. અને તમે લાઈવ પણ જોઈ શકો છો કે જેમાં મેપ જાહેર કરીને કયા કયા રાજ્યોની અંદર ચોમાસું ક્યારથી બેસતું જોવા મળી શકે છે, જેની ભારતીય હવામાન વિભાગ દ્વારા સચોટ અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. અંદમાન અને નિકોબાર તટીય વિસ્તારોની અંદર 24 મેની આજુબાજુથી ભારે દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. આમ 27 તારીખના રોજ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર, જેમાં કેરળના વિસ્તારોથી ચોમાસાનું આગમન દેશની અંદર થતું જોવા મળવાનું છે. સાથે સાથે ચોમાસું ધીમી ગતિએ દક્ષિણીય ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળવાનું છે. પરંતુ ખાસ કરીને શ્રીલંકાના વિસ્તારોમાં 22 તારીખથી ચોમાસાની હળવી અસરો જોવા મળવાની છે. જે બાદ 26 તારીખથી 27 તારીખના રોજ અંદમાન અને નિકોબારના તટીય વિસ્તારમાં હલચલ વધતી જોવા મળી શકે છે અને કેરળના વિસ્તારોની અંદર પહોંચતા પહોંચતા 26 તારીખથી 1 જૂનની વચ્ચે આ ચોમાસું કેરળના વિસ્તારોની અંદર ત્રાટકતું જોવા મળી શકે છે. કેરળની સાથે સાથે તામિલનાડુના ક્ષેત્રોની અંદર પણ 1 જૂન આજુબાજુ ચોમાસાનું આગમન થતું જોવા મળવાનું છે. જે બાદ ચોમાસું ધીમી ગતિએ આગળ વધીને દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો, જેમાં કર્ણાટકના વિસ્તારથી લઈને આંધ્રપ્રદેશના પંથકોની અંદર અને ધીમી ગતિએ આગળ વધતું હોય તેમ પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર પણ 5 તારીખના રોજ ચોમાસું આગળ વધતું જોવા મળવાનું છે. જે બાદ ચોમાસું ત્યાંથી આગળ વધીને મુંબઈના વિસ્તારોની અંદર પહોંચતા પહોંચતા 10 તારીખ સુધીનો સમય લઈ શકે છે અને મુંબઈના વિસ્તારોની સાથે સાથે મહારાષ્ટ્રના વિસ્તારોમાં, તેલંગાણાના વિસ્તારથી ઓડિશાના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો કે આવી રીતનો આ પટ્ટો લંબાયેલો છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર 10 જૂનના રોજ આ ચોમાસું પોતાની ભારે અસરો દર્શાવતું જોવા મળવાનું છે અને 10 તારીખથી લઈને 15 તારીખ દરમિયાન ચોમાસાની હળવી હળવી અસરો ગુજરાતની અંદર, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર 10થી 15 તારીખના રોજ હળવા ચોમાસાનું આગમન ગુજરાતમાં જોવા મળી શકે છે અને સંપૂર્ણપણે ગુજરાતની અંદર ચોમાસાનું આગમન 15 તારીખથી લઈને 20 જૂનની વચ્ચે, એટલે કે આવતા મહિનાની 15થી 20 તારીખના રોજ નૈઋત્યનું ચોમાસું દક્ષિણીય ભારતના વિસ્તારોમાંથી આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકતું જોવા મળવાનું છે. આમ ગુજરાતની અંદર આવતા મહિનાની 10 તારીખથી લઈને 20 તારીખના રોજ સતત ભારે જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. ચારે દિશાઓમાંથી આંધી, તુફાન, વંટોળના પવનોની સાથે આવનાર 10થી 15 દિવસની અંદર ગુજરાતના હવામાનની અંદર સતત મોટા પલટાવ આવી શકે છે, કારણ કે તમને ખબર છે તે રીતે અંદમાન અને નિકોબારના તટીય વિસ્તારમાં અત્યારે ચોમાસાની હલચલ વધતી જોવા મળી રહી છે, જેને લઈને ભારતના સંપૂર્ણ વિસ્તારની અંદર આ વર્ષનું ચોમાસું સારું રહેવાની આગાહી કરવામાં આવી રહી છે.
105%થી લઈને 106% સુધીના વરસાદની આગાહી આ વર્ષ દરમિયાન દેશની અંદર દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ક્યારે ક્યાં પહોંચશે ચોમાસું, જેને લઈને પણ અપડેટ આપવામાં આવી રહી છે. કેરળની અંદર ચોમાસાની એન્ટ્રી 27 મે થવાની સંભાવના છે. તે અલગ અલગ ભાગની અંદર 5 જુલાઈએ રાજસ્થાનના પશ્ચિમીય ભાગો સુધી પહોંચતું જોવા મળી શકે છે. એટલે કે 27 તારીખથી લઈને 5 જુલાઈ સુધીની અંદર દેશના ખૂણે ખૂણે વરસાદીય પળો, એટલે કે વરસાદ અત્યારે શરૂ થતો હોય તેવો માહોલ દેશના ભિન્ન ભિન્ન ભાગોમાં 27થી 5 જુલાઈની વચ્ચે ચોમાસાની અસરો દેશમાં વધતી જોવા મળી શકે છે. આ વખતે ચોમાસાની અંદર સારા વરસાદની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. ચોમાસું 27 મેથી શરૂ થશે. 1 જૂને કેરળ અને તામિલનાડુની અંદર ચોમાસું પ્રવેશ કરશે. આ પછી ચોમાસાના પવનો કર્ણાટક અને આંધ્રપ્રદેશની અંદર પ્રવેશ કરશે અને 5 જૂન સુધી સમગ્ર રાજ્યની અંદર ભારે વરસાદ વરસતો હોય તેવા દ્રશ્યો દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોવા મળી શકે છે. દક્ષિણના રાજ્યોની અંદર ચોમાસું ભારે જોર દર્શાવતું જોવા મળવાનું છે. 10 જૂન સુધીની અંદર ચોમાસું મધ્ય મહારાષ્ટ્ર, તેલંગાણાના વિસ્તારોમાં પહોંચી જશે. આ તે જ સમયે જ્યારે ચોમાસું આંધ્રના પૂર્વ ભાગોની અંદર પ્રવેશ કરશે અને આ વિસ્તારની અંદર ઓડિશાને અડીને આવેલા છે તે સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ વરસાદ ભૂકા બોલાવતો જોવા મળી શકે છે. અને ઓડિશાની અંદર 12 જૂનથી લઈને 15 જૂનની વચ્ચે ચોમાસાની આવવાની ધારણા પણ દર્શાવી દેવામાં આવી રહી છે. તો ખાસ અપડેટ મેળવીએ કે ગુજરાતની અંદર આ વર્ષનું ચોમાસું કેવું રહેશે, કયા વિસ્તારની અંદર વરસાદની કેવી કેવી આગાહી કરવામાં આવી રહી છે, ગુજરાતની અંદર ચોમાસાના વરસાદ ક્યારથી શરૂ થશે અને ચોમાસાની અસરો કેવી જોવા મળશે. ચોમાસું મધ્ય ભારતની અંદર પ્રવેશ કરતું જોવા મળવાનું છે, જેમાં ખાસ કરીને 15 જૂન પછી ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્ય છત્તીસગઢ, પશ્ચિમી બંગાળ અને બિહારના મધ્ય ભાગોની અંદર ચોમાસું પહોંચતું જોવા મળવાનું છે. અને 20 જૂને ચોમાસું મધ્યપ્રદેશના ઉપરીય વિસ્તારો, ગુજરાતની અંદર અરબી સમુદ્રને અડીને આવેલા વિસ્તારોને ઉત્તર પ્રદેશના પૂર્વાંચલની અંદર પણ આ ચોમાસું 20 જૂન સુધીની અંદર પહોંચી જાય તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ચોમાસું દેશની અંદર ઉત્તરીય પશ્ચિમી ભાગોની અંદર સૌથી પહેલા સૌથી છેલ્લે પહોંચવાનું છે. જ્યાં દર્શક મિત્રો, ઉત્તરીય ભાગો કે જેમાં ઉત્તરના સંપૂર્ણ વિસ્તારો, કાશ્મીરના વિસ્તારથી લઈને હિમાલયના પંથકોની અંદર, નવી દિલ્હીના વિસ્તારોની સંપૂર્ણ વિસ્તારોની અંદર ઉત્તરીય પશ્ચિમી વિસ્તારો છે જેમાં સૌથી છેલ્લે ચોમાસું પહોંચતું જોવા મળી શકે છે. અને આ વખતે ચોમાસું 25 જૂનથી 2 જુલાઈ સુધી ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, પંજાબ, દિલ્હી, હિમાચલ પ્રદેશથી લઈને હિમાચલ, મધ્યપ્રદેશના વિસ્તારોથી લઈને જમ્મુ અને કાશ્મીરના વિસ્તારોની અંદર ચોમાસું પોતાની ભારે અસર દર્શાવતું હોય તેમ 25 તારીખથી 2 જુલાઈના રોજ દેશના ભિન્ન ભિન્ન રાજ્યોમાં ચોમાસાની ભયંકર એન્ટ્રીને ભારે વરસાદ વરસતો જોવા મળી શકે છે. દર્શક મિત્રો, તમે લાઈવ પણ જોઈ શકો છો કે અત્યારે દક્ષિણીય ગુજરાતના જિલ્લા અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં સિસ્ટમનું લાઈવ જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. વધી રહેલા જોરના પગલે આ સંપૂર્ણ વિસ્તારમાં આજની રાત્રિ દરમિયાન અતિ ભયંકર કમોસમી વરસાદ અને માવઠાનો ખતરો મંડરાતો હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે. કયા કયા જિલ્લાની અંદર માવઠાનું સંકટ આજની રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી રહ્યું છે તેની લાઈવ માહિતી મેળવી લો. તો ખાસ કરીને દક્ષિણીય ગુજરાતની અંદર આમોદના ક્ષેત્રોથી રાજપીપળા, ભરૂચના વિસ્તારથી લઈને નર્મદાના જિલ્લાની અંદર, સુરતના વિસ્તારથી લઈને વ્યારાના ક્ષેત્રોમાં, નવસારી, ડાંગ, વલસાડથી આહવાના વિસ્તારોની અંદર, આમ મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોને અડીને આવેલા દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન ખેદાન મેદાનની સાથે આંધી તુફાન વંટોળ સાથે ભયંકર મેઘરાજા ભૂક્કા બોલાવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં રીતસરનું લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર આભ ફાટતું જોવા મળવાનું છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ વધી રહેલી સિસ્ટમની અસરોને લઈને બોટાદનો વિસ્તાર, ભાવનગરના તટીય વિસ્તારથી અલંગના વિસ્તારોમાં, મહુવાના ક્ષેત્રોથી અમરેલી, જૂનાગઢના વિસ્તારથી વેરાવળ અને ઉનાના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન આભ ફાટતું જોવા મળી શકે છે. આમ તમે જોઈ શકો છો કે આ વિસ્તારમાં સિસ્ટમનો પરિભ્રમણનો એક મજબૂત પટ્ટો ઘેરાઈને અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં આજની રાત્રિ દરમિયાન ભારે જોર વધતું જોવા મળી શકે છે. તે જ રીતે મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારની અંદર પણ રાત્રિ દરમિયાન ચોમાસાની અસરોને લઈને પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને વરસાદનું સંકટ વધતું જોવા મળી શકે છે. બેંગલવીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બેંગલુરુ, મદુરાઈ અને શ્રીલંકાના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારની અંદર પણ વાવાઝોડું અને માવઠું અસરો દર્શાવતું હોય તેમાં ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર ભારે અસરોની સાથે આજની રાત્રિથી સિસ્ટમનું જોર વધતું જોવા મળી શકે છે અને તમે પણ લાઈવ જોઈ શકો છો અત્યારે દરિયાના ઊંડાણવાળા ભાગોની અંદર નૈઋત્યનું ચોમાસું સક્રિય બનીને આગળ વધતું જોવા મળી રહ્યું છે અને જેમ જેમ ચોમાસું ભારત દેશની અંદર તટીય વિસ્તારોની અંદર અસર દર્શાવશે તેમ તેમ ગુજરાતના હવામાનની અંદર પણ આજથી લઈને આવનાર 3 દિવસની અંદર મોટા પલટાવ સાથે માવઠા રૂપી કમોસમી વરસાદ ગુજરાતમાં ભૂક્કા બોલાવતો જોવા મળી શકે છે.